તો રામ રામ મારા બધા ખેડૂત ભાઈઓને, મારી આ યુટ્યુબ ચેનલ જય ખોડીયાર ફર્ટિલાઇઝરમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું તમારા માટે લઈને આવ્યો છું યુપીએલનો રેનો, આઈએલનું ભીમા, બાયરનો ગોચો અને સુમિટોમોનું ડેન્ટુસો તેમજ બાયર કંપનીની લેસન્ટા. આ પ્રોડક્ટ આપને મુંડા માટે ફાયદાકારક છે. તો મુંડા માટેનો ફાયદાકારક છે તો આપણે આના ભેગું એવું કયું ફૂગનાશક છે ભેળવી શકીએ જેનાથી આપણે સારું વળતર મળી શકે. તો આજે હું તમારા માટે લઈને આવ્યો છું ધાનુકાનું વિટાવેક્સ પાવર તેમજ બીએસએફનું સિસ્ટીવા અને ત્રીજું છે બાયર કંપનીની એવરગોલ, કે તમને જે આની હારે પટ મારશો ફૂગનાશકનો તો તમને સારું વળતર મળી શકે છે. કઈ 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 પ્રોડક્ટમાં આપણે ફૂગનાશક ભેળવ્યું છે તો આપણે સારું રિઝલ્ટ મળશે. આ ચાર પ્રોડક્ટમાંથી તમે ગમે એ સારું ફૂગનાશક ભેળવો, પછી તમે બીએસએફનું ભેળવો તો ઠીક છે, ધાનુકા કંપનીનું ભેળવો તો ઠીક છે, અથવા તો બાયર કંપનીનું ભેળવો તો પણ ઠીક છે. આની હારે તમે કોમ્બિનેશનમાં ધાનુકા પણ વાપરી શકો છો, તેમજ બીએસએફની સિસ્ટીઓ પણ વાપરી શકો છો, તેમજ બાયરનો એવરગોલ પણ વાપરી શકો છો. તેમજ આ ત્રણેય પ્રોડક્ટ અને બીજી બાયરની લેસન્ટા, આ ચાર પ્રોડક્ટમાં તમે ગમે તે ફૂગનાશકનો, સારી એવી ફૂગનાશકનો વપરાશ કરી શકો, જેથી કરીને તમને ઉગ્યા પછીના 30થી 35 દિવસમાં આવતી કાળી ફૂગ, ઉત્સુકના રોગ તેમજ મૂળના કોહવારામાં તમને ફાયદો જોવા મળશે. તો આજની જાણકારી મારે આ પ્રોડક્ટ સાથે કયું ફૂગનાશક ભળે તેના માટેની હતી. તો આવા જાણકારી ભર્યા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ જય ખોડીયાર ફર્ટિલાઇઝરને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને ફોલો કરો, જેથી કરીને તમને આવી નવી નવી માહિતી મળતી રહે અને આપણા ખેડૂત મિત્રોને બધી જાણકારી મળતી રહે. તો બસ આજનો વિડીયો મારો આટલો જ. જય માતાજી, રામ રામ.